હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. સાંજ પડી ગઈ છે, ઓફિસથી હું આવી ગઈ છું ઘરે અને રસોડામાં હું નથી પણ જીગર છે.
ઘટણા જો મેચિંગ થયું રીટાને મારે.
હમ.
રીટા, શું ચાલે છે?
હમ. બસ શાંતિ છે, રસોઈ ચાલે છે, આંખો બળે છે ફૂલ.
શું છે મેનુ? શું છે મેનુ?
મેનુ છે પનીરનું શાક. અહીંયા જો જીગર પનીર સુધારે છે, પીસ કરે છે.
ઓલામાં ફૂટપટ લઈ દે રીટા, માપ પટ્ટી.
હમ.
મારે ઓલું પીસ ટુ પીસ, માપ ટુ માપ, કઈ ફેરફાર ન હોવો જોઈએ.
હમ. હા.
હમ.
પનીરનું શાક બને છે ને જીગર પનીર સુધારે છે ને અહીંયા ડુંગળી મૂકી દીધી છે તળવા માટે. જોવા, ટમેટા કટ થઈ ગયા છે, મરચાં, લસણ ને આદુ ને બધું એમાં નાખી દીધું છે એટલે હરારે ચડી જાય. કેમ જીગર?
રીટા, ઓલામાં ફૂટપટ લાવી દો.
<laughs> પીસ કરવા માપ ટુ માપ થવા જોઈએ એમ, બધા એક હરખા જ.
હા, શું કરું કે પરફેક્ટ ડામ, આગો પાછું જરાય નહીં, માપ ટુ માપ જ હોવું જોઈએ.
હા. હા.
પૈસા પાછા.
એવું?
માપ ન હોય, માપ બાર હોય.
હા. એટલે તમે રસોઈ કરો છો કે શું?
કોણ હું? ના, મને ક્યાં આવડે, હું તો ખાલી પીસ કટ કરી દઉં.
હા. તો એવું?
ઓલો તો કટિંગ કરે ને એમાં બધા આડાવાળા પીસ હોય.
હમ.
ફૂટપટથી હું માપું ને તો નાના મોટા હોય અને આ બધા પરફેક્ટ જ હોય.
હમ.
એમ.
આંખો બળી જોરદાર.
એ તો ભાઈ હશે, પણ હવે હેઠવી તાર શું બીજું?
હમ.
બોલો બીજું.
શું છે મેનુ?
મેનુ છે મટર પનીરનું શાક. આજ મમ્મી વટાણા લીધા મસ્ત, એટલે સિઝનનું પહેલું શાક મટર પનીર
હમ. હમ. હમ.
અને ભાત, રોટલી, છાશ, પાપડ.
હમ. હમ.
આટલું મેનુ છે. ગોળ, સલાડ.
બાર શાકભાજી આવી ગયું છે, લેવાનું છે કઈ?
શાકભાજી તો મમ્મીએ લીધું લગભગ.
હમ.
મમ્મી, કાંઈ બાકી છે લેવાનું? કોબીજ લેવાની છે, કોબીજ.
હમ. અને અહીંયા જીગર ખજૂર લઈ આવ્યા છે જે જો.
જીવભાઈ,
હા, એ ખજૂર. જીગર, શું કરવાનું ખજૂરનું પછી?
ખજૂરના ખજૂર પાક બનાવવાનો છે.
ખજૂર પાક બનાવવાનો છે? હે?
ખજૂર પાક.
હા.
ખજૂર પાક બનાવવાનો છે મસ્ત.
શિયાળો ગયો પણ આપણે કંઈ બનાવ્યું નહીં નહીં આ વખતે? કેમ ન બનાવ્યું?
આ ક્યાં પણ આ વખતે તો મમ્મીને શરદી ઉધરસ બહુ છે અને તું કઈ ખાતી નથી, પછી મને એમ થાય કે હવે શાક રોટલી ખાઈ લઈશું, શું બીજું ખાય આમાં એમ, એના લીધે.
હમ. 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 અહીંયા ડુંગળી સાતળાઈ ગઈ છે જીગર.
શું થયું હે?
સાતળી નાખી ડુંગળી.
એ શું સાંતળા?
ઓલા આપણે વિડીયો જોઈ ને ગુજરાતી રસોઈ બનાવ્યા, એમાં એમ કે ડુંગળી સાતળવા મૂકી છે.
એ તો નવો સાંભળ્યું મેં, સાંતળવા.
હા, એટલે ના, ડુંગળીને આમ તેલમાં થોડીક શેકવી પડે એમ, એટલે કાચી ન રહે એમ, એનું જે કચ્ચાપન હોય ને એ નીકળી જાય એમ.
બફાવા મૂકી એમ નહીં. તો ડુંગળી સંતાડી દીધી છે,
હા,
સંતાડી દીધી ને.
કચ્ચાપન નીકળી ગયા છે એનું, કચ્ચાપન નીકળી ગયું છે. અમુક હિન્દી વર્ડ ને ગુજરાતી વર્ડ ને બધું મિક્સ થઈ જાય હો જીગર, ક્યારેક ક્યારેક કોમેડી થઈ જાય, કોમેડી.
જોઈ લે તું આમ વ્યુઅર્સ ને આ પીસ દેખાડ પનીર,
માપ ટુ માપ.
માપ તો માપ, પૈસા પાછા.
હમ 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 આ છે પણ આ.
જોઈ લે, છે પરફેક્ટ. પણ એમાં એવું છે, જો પેલા મોટી સાઈઝ, પછી થોડીક નાની, પછી એનીથી નાની, પછી હજી આને છોલી નાખવાનું એવી રીતે.
હમ છીલી નાખવાનું છે અને છીણી નાખવાનું. હા. હમ સરસ વાહ.
એવો પ્લાન છે અમારો આજે.
બોલો બીજું કઈ?
બસ જો આ રોટલી થઈ જાય પછી જમી લઈએ.
હમ
જે લોકો જમવા આવવું હોય ઘડીક રહીને આવજો.
હમ
તો બહુ મજા ન આવે પીસ કરવાની,
એવું ફૂટપટ નથી એટલે.
ખૂટપટ નહોતી એટલે તને કીધું માપ પટેલ આવે તો હરખા પીસ થાય.
હમ અને અહીંયા મમ્મી ક્યારના બોલે છે, શું કહો છો? કહો, શું કહો છો?
ભલે.
એ તો આ સુખડી મેં નથી કીધું બનાવી દઉં, મને ભલે એમ કરે તમે ખાઈ એમ.
હમ હા.
તે જીગર ના પાડી કે નથી બનાવી.
હમ હા.
મેં કીધું બનાવી દઉં એમ. અને આ ડુંગળી કાપી ને ત્યાં આવડે ધારું નથી મળતી, બહુ તીખી ડુંગળી રોરાઈ જાય.
જીગર, તમારા માટે સુખડી બનાવી દે એમ કે કા?
એ તો બધાને મારો પર્સનલ વસ્તુ મારા માટે ખાવા પીવાની નહીં બનાવે, જે જનરલ બનતું હોય ને તમારા લોકો માટે એ જ ચાલે.
એવું ન હોય, જેને ભાવતું હોય એને બનાવવું પડે, એવું થોડું છે પર્સનલ ને બધા માટે ને એવું.
ના ના, મને ન મજા આવે. મારા માટે પર્સનલ વસ્તુ થાય ને ઓછી ભાવે.
શિયાળામાં બનાવવાનું હોય જીગર, ખાવાનું હોય.
એ તો જનરલ જે હાલતું હોય ને બધા માટે બનતું હોય ને ખાતા પીતા હોય. આ ક્યારેક તો રોટલી મારી અલગ બનાવે ને એ મને નથી ગમતું.
500 ઘી લઈ આવે ને બનાવ્યા, સમજ્યા?
હા,
500 ઘી લઈ આવી ને 500 ઘીનું બનાવી દઈશ.
આ રોટલી તમે નથી ક્યારેક મારા માટે અલગ બનાવતા પર્સનલ, એ મને નથી ગમતું.
એ 8-10 દી કાઢે.
હારે હારે બનાવી નાખવાનું.
મમ્મી હું કે 500 ઘી લઈ આવીને જીગરને બનાવી દો, થોડું ખારું ખાઈને.
કાજુ બદામ તો પડ્યા હે.
આ સારું ખાવી આપણે.
શિયાળો
આપણે ક્યાં મોડું થાય, સારું જ હોય.
સારું હોય પણ શિયાળામાં જ સુખડીને લાડવા ને બધું ખાવાનું હોય, ખજૂર પાક, કચરિયું.
પણ એ વાત તો સાચી છે તમારી, પણ એમ નથી થતું કે એમ ખા મન કે ખાઈએ અત્યારે સારું સારું.
શું ગોતો મને કહો?
ઓલું
છીણવાની ખમણી આ આંખો ન હોય ને એને દેખાય છે ઘર.
આ આવડી મોટી ખમણી મને નથી દેખાતી.
હા,
નો ભાળતા હોય એ ભાળે આવડી મોટી ખમણી.
પાળે એવી રીતના તમે ગોતી હાલે.
તો આવડી મોટી ખમણી ન દેખાય. આવું કામ છે આપણું. જો જગતની માલિકા, જો મોટા પીસ, પછી મીડિયમ પીસ, પછી એનીથી નાના પીસ, અને હવે આને છીલી નાખે એવી રીતે. એમ કામ છે આપણું.
એવું પનીર બને નહીં આપણા ઘરે.
એટલે આ પનીર તો મેં પનીરનું શાક કરવાનું તો એટલે નહોતું લીધું. આમ તો આજ નીકળો ને જલારામમાં મેં ઓલું ખજૂર લેવા ઉભો હતો, મેં લાઈન કીધું પનીર હારે હારે લેતો જાઉં.
હા, બરાબર.
એટલે આમ પ્લાન નહોતો કે પનીર અત્યારે બનાવવું. મેં પનીર તા કીધું શું પરોઠા કંઈક બનાવો હવે, પનીર પરોઠા કે લચ્છા પરોઠા.
જીગર, અહીં ડુંગળી થઈ ગઈ, ટમેટા નાખી દીધા. મટર ક્યાં છે?
મટર ફ્રીજમાં.
મટર નાખવું પડશે ને. એ મટર નથી, વાલોળ છે.
આ શું છે? મટર નથી આ?
ના,
લે હમણાં નાખી દે. આમ તો નાખો એટલે દ્વાર હતી, રીટા નો હોત તો હમણાં નાખી દે.
રહ્યો રહ્યો ધોવાના.
આ તો મટર છે ને,
હા, મટર છે પણ એને ધોવા પડશે થોડાક.
છે તો
વટાણા નાખી દીધા છે અને એને હજી આપણે ચડવા દઈશું થોડાકને. આ સોરી, મારાથી ભૂલ થઈ ગઈ, આ વાલોળ નહીં પણ તુવેર છે. કાજી?
તુવેર હમણાં નાખી દે, રીટા ન બગડે.
હા, વાલોળ થોડાક આમ લાંબા બી જેવું આવે.
મટર પનીરના શાકની જગ્યાએ તુવેર પનીરનું શાક થઈ જાય. તુવેર પનીરનું શાક ક્યારે ખાધેલું? આજ ખા.
એટલે આ ચડી જાય ને પછી એમાં પનીર નાખી દઈશું અને પછી થોડીક વાર થવા દઈશું તો થઈ જશે પનીર.
આને આમાં લઈ લો ને પીસ, પીસ આમાં લઈ લો.